અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. તો બાયડના અલવાકંપા ખાતે વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોના ટોળા ઉમટ્યા. તો ધનસુરાના પોયડા ગામ ખાતે હતા લગ્ન. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા ઇશાક મંસૂરી જોડાઈ ગયા છે. જી ઇશાક, જણાવશો, હાલ જિલ્લાની અંદર તેમજ રાજ્ય સહિત લગ્નનો માહોલ જામ્યો છે, જ્યાં અરવલ્લીના બાયડમાં વરરાજા જે હેલિકોપ્ટરમાં જાન લઈને આવ્યા, શું છે વધુ વિગતો?
બિલકુલ ચોક્કસ માસૂમ, જો વાત કરવામાં આવે તો બાયડમાં જે વાત્રક પાસે આવેલું જે અલવાકંપા ખાતે જે હેલિપેડ બનાવવામાં આવી છે ત્યાં આગળ વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા પરણાવવા માટે. ત્યારે બહુચરાજીથી વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા ત્યારે બાયડમાં આવેલું અલવાકંપા પાસે જે હેલિપેડ બનાવ્યું છે તે હેલિપેડ ખાતે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. ત્યારે ધનસુરાના પાસે આવેલું પોયડા ગામ ખાતે આ લગ્ન હતા. ત્યારે લગ્નના જે વરરાજા અને હેલિકોપ્ટરને જોવા માટે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. જી ચોક્કસ.
આભાર ઇશાક, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા.